મારી આખી જિંદગીની કમાણી જંગલમાં છે અને એનો નકશો મારા ચોપડામાં છે.
એટલે આ ખોટું થઈ ગયું. ખાલી ખોટો દસ લાખ રૂપિયા દંડ કરાવે એના કરતા ભાગ એ ભાયડો.
એટલે આ છોકરું મારું મારું હા, જલ્દી હો પર ફોન કરો.
સો ઉપર નહીં, એકસો આઠ ઉપર.
એટલે એકસો આઠ ઉપર ફોન નહીં કરો, ફટાફટ આને સાઈ લ્યો.
આવતા નહીં.
મારો ખજાનો, મારો ખજાનો,
ખજાનો, ખજાનો.
ક્યાં હા ખજાનો?
ખજાનો મારા ચોપડામાં છે.
આના મેકો પડતો. હાલો ખજાનો ગોતવા. હા હા, એ ખજાનો તો બહુ આઘો. હા, આમાં કઈ ખબર ન પડતી.
લાઈન ટોપા, તને કઈ ખબર પડે ને પકડા. આમ જવાનું, આમ હાલો.
તો આ જંગલ હે એમ ને?
આ જંગલમાં આપણું બહુ હાલે હો.
ન હોય.
સિંહ હું તો આ જંગલમાં રહે.
હે હવે
અરે તમે શું બીયો હો? હું આવડો મોટો હું જ તે.
ભાઈ સિંહ છે, ગલુડિયું થોડું હે.
તું સિંહથી નહીં બીતો?
ના ભાઈ, હવે હું સિંહથી નથી બીતો. એક દિવસ સિંહ અને મારા હામા હામી થઈ ગયેલી.
ઓહો, પછી?
સિંહ મારી સામે જોઈ રહેલો, હું સિંહની સામે જોઈ રહેલો.
પછી?
સિંહ આમ આમ કરે, મેં આમ કર્યું.
પછી?
પછી શું, હું આગળ ને સિંહ વાંહે, હું આગળ ને સિંહ વાંહે.
પછી? પછી?
પછી હાળું, હા જો યાદ આવ્યું. પછી સિંહ લપટીને પડી ગયો.
લપેન પડી ગયો. હાલું જબરું કહેવાય.
આ તો ભાઈ ગજબ કહેવાય.
હાલું એ ગજબ થયું, ચીવરતા પડ્યો હશે સિંહ.
હાલો આગળ જઈને પૂછી લે.
હાલો.
એટલે હાળા જંગલમાં એમ તો પહાડમાં તો આવી ગયા ભાઈ. હવે મંદિરેથી આપણે જંગલે આયા, જંગલેથી આપણે પહાડે આયા, પહાડ પાર કરીને હવે બહાર નીકળ્યા છીએ.
અને ભાઈ, ઓલો સિંહ કેવી રીતે લપટીને પડ્યો તો?
હવે આ વિડીયો જોઈ બધાને ખબર જ છે.
ભાઈ મને તો નથી ખબર, તને ખબર છે?
ના, મને નથી ખબર.
તો મિત્રો તમને ખબર હોય તો કોમેન્ટ કરજો. એટલે ટોપા હેડને
અને એ તો માર ખાવાનો થયો લાગે છે.
અરે ગાંઠ મૂકી
શું કરતો તો અહીંયા?
એ શું
ખજાનો ગોતતો તો
અહીંયા તારો બાપો ન્યા ખજાનો હે ન્યા.
સાર રાખો, સાર રાખો, સાર રાખો,
તમારા બાજુ જ છે ને, તો મારા ઘરે આવી જજો,
ઓવા
સાર રાખો, સાર રાખો.
મારા ઘરે આવી જજો.
એ બાદશો નહીં, ખજાનો ગોતવાનું કરો
એ હા, જવા દે.
હાલો હાલો હાલો, મોડું થાય, હાલો.
જવા દે. મારો વાઘ આવ્યો ભાઈ.
અરે કેટલો આઘો હા ખજાનો.
ભાઈ. હવે નથી આગો, અહીંયા આવી ગયો છે હવે.
આવી મોટી એક છે
એ ટોપા લાગતી નથી,
તો
એ પથ્થર છે. આવી તો પેલા હું ગળી જતો હતો.
એવું
ઓવે
મારી વાત કરો ને, હું લકટીમાં એટલો શોખીન હતો ને કે રમામાં રમામાં હું દાડો હોરો નાતો જ નતો.
દિમાગ દિમાગ મને બહાર આવતી હશે નામ હતો.
કાઢ્યો હો. ઓ વડા,
ના, એવું નહીં.
અલે હવે થોડુંક ફૂલ હાલો ને, હવે બાવરિયા આવા આવા છે.
અરે બાવળિયા ના બાવળિયા,
એટલે આ બાવળિયા નહીં, ગાંડા બાવળિયા.
અલ્યા ટોપા બાવરિયા,
એ બાવળિયા.
અલ્યા પાવડિયા,
અરે બાવરિયા. હવે હવે થોડુંક હાલો ને, હવે ખજાનો આવી ગયો છે.
अरे बहुत कड़वा लगता है।
इस फल का नाम आपने सुना है?
नहीं
નહીં,
इस फल को आपने ना कभी देखा होगा ना इसका नाम पता होगा।
नहीं।
इसका नाम क्या है पता है? इसका नाम है શાકુ. આ શાકુ તમે ખાધેલ કોઈ?
ના,
કોઈ દી નહીં.
આ શાકુ ખાવ ને આખી જિંદગી તને એમ જ થાય કે આના સિવાય બીજું કઈ ખાવું જ નહીં.
હા
બધા શાકો લો.
બુડા ચેટલી કડવી શાકુ હા
કડવી ના આવે ઈ.
આટલું તો કારેલું કડવું નહીં આવતું.
તાણા.
આ કડવી ના આવે ના, બીજી હશે લગભગ તો.
તાણ
આ શું હે તમને ખબર હે?
શું હા?
આનું નામ હ એ રંડા, એ રંડા, એ રંડા.
એનું નામ એવું? હા,
કેવા આવે?
હવે ખજાનો આટલામાં જ છે.
હાલો તો
આ ફોંડિયો હે બા, દોડો. અરે ભાઈ, ઓલો તો ખજાનો લઈને દોડ્યો.
તો ધોળો નો યાલો.
હાલો ધોડો એની માં હે. મારા બેટા ખજાનો બાંધીને લઈને નાઠો તો લે.
હા તું
ખજાનો
ખજાનો ખજાનો ખજાનો. આને તાજી વસ્તુ આવી છે.
મારે બે તોલાની વસ્તુ આવી હે.
મારે એક આ નહીં તો ઉપાયણી જાય,
મારે તો ચાંદી નું ને પણ ખોટું લગતી નું કોલું કડું આવ્યું.
મારા આ.
આના તો ઉપાયણી જાય, ઉપાયણી જાય.
લાય એ દોરો, એ દોરો લાય.
આને તો આ મટતા નહીં કઈ.
કીધું ને એ મારે મારા ભાગમાં આવે છે.
તું લકી લાય
એ.
પણ હોક નહીં.
ઓગણપચીસ ની ઓલાદ, હવે આંગળે રાડતો ને, નકર તને માના હમ.